નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ભારત સરકાર દ્વારા બાળકોના જે કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ જે બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત નીચે મુજબની વિવિધ માળખાઓમાં તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે. જેના અંતર્ગત મિત્રો, અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે વિવિધ જગ્યાઓ માટેની. વિગતવાર આપણે જોશું મિત્રો, જગ્યાનું નામ તેમજ સંખ્યા, શૈક્ષણિક લાયકાત, ઉંમર શું છે, અનુભવ કેટલી છે માંગે છે મિત્રો અહીંયા, તેમજ માસિક ફિક્સ પગાર કેટલો તમને મળવાપાત્ર થશે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, VR Popawala Children Home for Boys છે મિત્રો, કતારગામ, સુરત ખાતે આવેલું છે ચિલ્ડ્રન હોમ, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. જેમાં તમે જોઈ શકો છો, PT instructor cum yoga trainer માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં Diploma in Physical Education, CPEd, BPEd કરેલા ઉમેદવારો હોય તેવા 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. અનુભવની વાત કરીએ તો at least one year experience of working in relevant field, જેમાં ₹12,318 માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, કુક માટેની એક જગ્યા છે, જેમાં 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા છે. At least one year of experience of working in relevant field તેમજ પગાર ધોરણ ₹12,026 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. નાઇટ વોચમેન માટેની બે જગ્યા છે મિત્રો. 10 પાસ થયેલા ઉમેદવારો, વયમર્યાદા 21થી 40 વર્ષની, એક વર્ષનો અનુભવ તેમજ પગાર ધોરણ ₹11,767 રહેશે. હાઉસકીપર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા 21થી 40 વર્ષની વયમર્યાદા તેમજ તમે જોઈ શકો છો, એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ ઉમેદવારો. ₹11,767 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો auxiliary nurse midwife and midwife તેમજ GNM, General Nursing and Midwifery, BSc Nursing કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે 21થી 40 વર્ષની વયમર્યાદા છે. એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ તેમજ ₹12,318 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, બીજું એક સંસ્થા છે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, જે રામનગર, સુરત ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો art and craft cum music teacher માટેની એક જગ્યા છે મહિલા ઉમેદવારો માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો course, ATD, art teacher diploma તેમજ બીએ ઇન મ્યુઝિક કરેલો હોવો જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા તેમજ એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ.
12,318 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. નાઇટ વોચમેન માટેની બે જગ્યા છે ફિમેલ માટે, જેમાં 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા છે તેમજ એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. 11,767 રૂપિયા માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થશે. કુક માટેની, એટલે કે રસોઈયા માટેની એક જગ્યા છે ફિમેલ ઉમેદવારો માટે, જેમાં 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા છે તેમજ રિલેવન્ટ ફિલ્ડનો એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો. 12,026 રૂપિયા આ પગાર ધોરણ રહેશે અહીંયા કુક માટે. ત્યારબાદ મિત્રો, હાઉસકીપર માટેની એક જગ્યા છે ફિમેલ ઉમેદવારો માટે, જેમાં 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી અને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા છે તેમજ at least one year experience of working in relevant field તેમજ 11,767 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ છે, સુરત ખાતે આવેલું છે મિત્રો, જેમાં art and craft cum music teacher માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો course, ATD art teacher diploma તેમજ બીએ ઇન મ્યુઝિક કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ 21થી 40 વર્ષની વયમર્યાદા છે. એક વર્ષનો અહીંયા experience of working in relevant field તેમજ 12,318 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ANM, auxiliary nurse and midwife, GNM, general nursing and midwifery તેમજ બીએસસી નર્સિંગ કરેલા હોય તો ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા છે. At least one year experience in relevant field તેમજ 12,318 રૂપિયા માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો, પેરામેડિકલ સ્ટાફ માટેની જગ્યા માટે. ત્યારબાદ મિત્રો, GSNP Special Care Home for Girls Surat ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં હાઉસ મધર માટેની બે જગ્યા છે મિત્રો ફિમેલ માટે, જેમાં તમે જોઈ શકો છો એની ગ્રેજ્યુએટ, કોઈ પણ ગ્રેજ્યુએટ ઉમેદવારો છે તે ફિમેલ મહિલા ઉમેદવારો જે છે અરજી કરી શકે છે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. 25થી 40 વર્ષની વયમર્યાદા તેમજ at least one year of experience in relevant field ધરાવતા હોય જોઈએ. 14,564 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે. પેરામેડિકલ સ્ટાફ ફિમેલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો ANM, auxiliary nurse midwife and general nursing and midwifery, BSc nursing કરેલું હોવું જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. 12,318 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. કુક માટેની બે જગ્યા છે, રસોઈયા માટેની બે જગ્યા મિત્રો ફિમેલ ઉમેદવારો માટે, જેમાં 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ તેમજ એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો. 12,026 રૂપિયા માસિક ફિક્સ વેતન મળશે. PT instructor cum yoga trainer માટેની એક જગ્યા છે મિત્રો ફિમેલ ઉમેદવારો માટે, જેમાં Diploma in Physical Education, DPEd તેમજ સીપીએડ, બીપીએડ કરેલા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ફિમેલ ઉમેદવારો માટેની જગ્યા છે મિત્રો. 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ તેમજ at least one year experience of working in relevant field તેમજ 12,318 રૂપિયા માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે.
ત્યારબાદ મિત્રો, art and craft cum music teacher માટેની એક જગ્યા છે ફિમેલ ઉમેદવારો માટે, જેમાં 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ, એટીડી તેમજ બીએ ઇન મ્યુઝિક કરેલો હોવો જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ. તેમજ એક્સપિરિયન્સની વાત કરીએ મિત્રો, તો at least one year of experience of working in relevant field ધરાવતા હોવા જોઈએ. તેમજ 12,318 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, ઉક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લેખિત અરજી તેમજ તમામ જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ એક્સપિરિયન્સ, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે જે ઉમેદવારોએ તારીખ 3 સપ્ટેમ્બર 2024, એટલે કે મંગળવારના રોજ મિત્રો, જે અહીંયા સ્થળ આપેલું છે તમે નોંધી લેશો, VR Popawala Children Home for Boys, Neelam petrol પંપની સામેની ગલીમાં, કતારગામ, સુરત ખાતે જે તમારે સવારે 9 કલાકે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો, ઇન્ટરવ્યૂ માટે. ઉપરોક્ત કરાર આધારિત જે જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય છે તે મિત્રો, જિલ્લા ભરતી પસંદગી સમિતિ સુરતને આધીન રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે અહીંયા એડ્રેસ આપેલું છે, ફરી એકવાર નોંધી લેશો મિત્રો, VR Popawala Children Home for Boys, Neelam petrol પંપની બાજુમાં સામેની ગલીમાં, કતારગામ, સુરત 395004 પિનકોડ છે મિત્રો. ત્યાં તમારે તારીખ 3 સપ્ટેમ્બર 2024 મંગળવારના રોજ મિત્રો, સમય સવારે 9 વાગે ઉપસ્થિત રહેવાનું રહેશે. રજિસ્ટ્રેશન સમય સવારે 9થી 11નો રહેશે મિત્રો. ત્યારબાદ રજિસ્ટ્રેશન છે તે કરવામાં આવશે ને, એટલે કે તમારે સવારે 9થી 11 દરમિયાન મિત્રો, અહીંયા રજિસ્ટ્રેશન શરૂ થઈ જશે, જે મંગળવારના રોજ મિત્રો, 3જી સપ્ટેમ્બરના રોજ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ કુલ જે અલગ અલગ 16 જગ્યાઓ માટેની વિવિધ સમગ્ર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે અલગ અલગ ચિલ્ડ્રન હોમ્સ તેમજ જે બોયઝ તેમજ ગર્લ્સ માટેના ચિલ્ડ્રન હોમ છે, ઝોનલ ઓબ્ઝર્વેશન જે હોમ છે તેમજ સ્પેશિયલ કેર હોમ છે, જેમાં અંતર્ગત વિવિધ શિક્ષકો તેમજ રસોઈયા માટેની તેમજ હાઉસકીપર માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, જે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત 11 માસના કરાર આધારિત ભરતી જાહેરાત છે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.